નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. વાહન ચાલકો જાણો નવા નિયમો અને મોટી જાહેરાત, નહીતર થશે 25,000 રૂપિયાનો દંડ અને 3 વર્ષની કડક જેલની સજા. ગુજરાત સરકારનો ધડાધડ મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મહત્વના સમાચાર. દેશમાં ત્રીજી વાર પીએમ તરીકે પીએમ મોદીએ શપથ લઈ લીધા છે. શપથ લીધા બાદ તેનો પહેલો વિદેશ પ્રવાસ ઇટલીનો હશે. વિદેશ સચિવે આપેલી માહિતી મુજબ પીએમ મોદી G7 સંમેલનમાં ભાગ લેવા 13 જૂને ઇટાલી જશે અને 14મી જૂને પીએમ G7 કોન્ફરન્સમાં ભાગ લેશે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આફ્રિકાના મુખ્ય મુદ્દા રહેવાના છે. આ G7માં રશિયા યુક્રેન યુદ્ધ અને મધ્ય પૂર્વની સ્થિતિ પર ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ મુખ્યમંત્રીઓને સીઆર પાટીલે પાઠવ્યા અભિનંદન. જળશક્તિ કેન્દ્રીય મંત્રી અને નવસારીથી સાંસદ બનેલા સીઆર પાટીલે આંધ્રપ્રદેશમાં મુખ્યમંત્રી શપથ લેનાર ચંદ્રબાબુ નાયડુ અને નાયબ મુખ્યમંત્રી શપથ લેનાર પવન કલ્યાણને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા છે. સાથે એક્સ પર લખ્યું, એનડીએ સરકાર હેઠળ લોકોની સેવા કરવા અને રાજ્યને વધુ ઊંચાઈઓ તરફ લઈ જવાના તમામ પ્રયાસોમાં તમને મોટી સફળતા પ્રાપ્ત થાય અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહત્વના સમાચાર અને અહીં ભાજપના પહેલા સીએમએ લીધા શપથ. ઓડિશાના નવા મુખ્યમંત્રી તરીકે મોહનચરણ માંઝીએ શપથ લીધા છે. આ સાથે ઓડિશામાં ભાજપના પહેલા મુખ્યમંત્રી સત્તા પર આવ્યા છે. શપથ ગ્રહણ સમારોહમાં પીએમ મોદી, અમિત શાહ, જેપી નડ્ડા અને ઓડિશાના પૂર્વ મુખ્યમંત્રી નવીન પટનાયક પણ હાજર રહ્યા હતા. ચિંતાજનક સમાચાર અને મહારાષ્ટ્રના હાથમાંથી સરકી રહ્યું છે ભાજપ. 4 મહિના બાદ મહારાષ્ટ્રના વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જો કે હાલમાં આવેલા લોકસભાના પરિણામને કારણે મહારાષ્ટ્રની રાજનીતિમાં ભારે હલચલ જોવા મળી રહી છે. જો કે લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનને સારી બેઠકો મેળવી આત્મવિશ્વાસ જીત્યો છે, તો બીજી બાજુ શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે વિધાનસભામાં 185 બેઠકો જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે. તો શિંદે અને અભિજીત પવાર હટ્યા હોય તો વધુ 48 બેઠકો ઘટશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ નવા સીએમના નામને મળી મંજૂરી અને આજે જ લેશે શપથ ગ્રહણ. એનડીએ બીજેપીએ લોકસભાની ચૂંટણીઓ સાથે યોજાયેલી 4માંથી 3 રાજ્યમાં વિધાનસભા ચૂંટણીઓની સત્તા મેળવી છે. હવે અરુણાચલ પ્રદેશના નવા સીએમ નામની જાહેરાત થઈ છે અને પૂર્વ સીએમ પેમા ખાંડુને અરુણાચલ પ્રદેશના બીજેપી વિધાયક દળના નેતા તરીકે પસંદ કરાયા છે. તેઓ આવતીકાલે એટલે કે ગુરુવારે સીએમ પદના શપથ ગ્રહણ કરશે. અરુણાચલ પ્રદેશમાં ભાજપે 60માંથી 46 બેઠકો જીતી છે, જે પેમા ખાંડુ કોંગ્રેસ છોડીને બીજેપીમાં જોડાયા છે. આગળના મોટા સમાચાર, અગ્નિકાંડ બાદ ગુજરાત સરકાર લઈ શકે છે મોટો નિર્ણય. રાજકોટમાં થયેલા અગ્નિકાંડના પડઘા રાજ્યભરમાં જોવા મળ્યા છે. આ ઘટનામાં 27 લોકોના મોત થયા છે. ત્યારે હવે રાજ્ય સરકાર ફાયર એનઓસી રિન્યુઅલ પોલિસી બદલી શકે છે તેવા અહેવાલ પ્રાપ્ત થયા છે. મળતી માહિતી મુજબ ફાયર એનઓસી રિન્યુની જવાબદારી ચીફ ફાયર ઓફિસરને મળી શકે છે. ફાયર સેફ્ટી રિન્યુએબલની પ્રક્રિયા ફેરફાર કરી સરકાર આવી ઘટના ફરી ન બને તે માટે પૂરેપૂરા પ્રયત્ન કરી રહી છે.
હવે રાહુલ ગાંધીએ પીએમ નરેન્દ્ર મોદી પર કર્યા આકરા પ્રહાર. પીએમ મોદી પર નિશાન સાધતા રાહુલ ગાંધીએ લખ્યું, રિયાસી, કઠુઆ અને ડોડામાં 3 દિવસમાં 3 અલગ અલગ આતંકવાદી ઘટના બની છે, પરંતુ વડાપ્રધાન હજુ પણ ઉજવણીમાં જ મગ્ન છે. દેશ જવાબ માંગી રહ્યો છે કે ભાજપ સરકારમાં આતંકવાદી હુમલાનું કાવતરું ઘડનારા કેમ પકડાતા નથી? અભિનંદનનો જવાબ આપવામાં વ્યસ્ત નરેન્દ્ર મોદીને માર્યા ગયેલા શ્રદ્ધાળુઓના પરિવારજનની ચીસો શું સંભળાતી નથી? હવે વાહન ચાલકો જાણી લો નવા નિયમ લાગુ. સરકાર બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લગાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. નવા નિયમો અનુસાર રાજ્યભરમાં ભારે વાહનો આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટિક ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા પર દોડતા દેખાશે તો ગંભીર ગુનો ગણાશે. પીપીપીના ધોરણે 39 ઓટોમેટિક ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે તંત્ર દ્વારા મોટો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, વાહન ચાલકો જાણી લેજો, નહીતર થશે મોટો દંડ અને જેલની સજા. બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવાડવા માટે આજે અમદાવાદના traffic police commissioner, RTO, DO, એએમસીના અધિકારીઓ એક મહત્વનો સેમિનાર યોજાયો. ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું છે કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો તેના માટે જેના વાહન જેના નામ પર હશે તેને 25,000 રૂપિયાનો દંડ અને 3 વર્ષની જેલની કડક સજા થશે.